ભુજ શહેરને નર્મદાના પાણી પહોંચાડતી ભુજોડી ઓવરબ્રિજ પાસેની લાઇનમાં ફરી ભંગાણ સર્જાયું છે, જેથી શહેરીજનોને નળ વાટે વિતરણ વ્યવસ્થા એક બે દિવસ ઠેલાશે. નગરપાલિકાએ જણાવ્યું હતું કે પાણીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મળશે નહીં, જેથી શહેરીજનોને કરકસરથી ઉપયોગ કરે એવો અનુરોધ કર્યો છે. જેના પગલે ફરી એપ્રિલ મહિના જેવો તાલ ન સર્જાય તો સારું એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. એપ્રિલ મહિનાના પ્રારંભે કુકમા સંપેથી ભુજિયા સંપે નર્મદાના પાણી લાવતી લાઇન ભુજોડી ઓવરબ્રિજ પાસે મરમ્મત કરાઈ હતી, પરંતુ નવી લાઇનની ચકાસણી કર્યા વિના વિતરણ શરૂ કરાતા નવી લાઇનમાં ઠેર ઠેર પંક્ચર પડ્યા હતા, જેથી બાવાના બે બગડ્યા જેવો તાલ થયો હતો અને શહેરીજનોને પંદરેક દિવસ સુધી નળ વાટે પાણી મળ્યું ન હતું, જેથી ટેન્કર મારફતે વિતરણમાં અફડાતફડી મચી હતી. હવે ફરી એ ઓવરબ્રિજ નીચે સાંધેલી લાઇનમાં ભંગાણ સર્જાયું છે. સૂત્રોનું માનીએ તો બુધવારે સવારે ભંગાણ સર્જાયું હતું અને બપોર સુધી મરમ્મત શરૂ કરાઈ ન હતી, જે બાદ ગુરુવારે ફરી ભંગાણ સર્જાયું, જેની પદાધિકારીઓને જાણ કરાઈ ન હતી. જો કે મુખ્ય અધિકારી જીગર પટેલ ઘટના સ્થળે ઘસી ગયા હતા અને પ્રત્યક્ષ દેખરેખ હેઠળ યુદ્ધના ધોરણે કામ શરૂ કરાવ્યું હતું, જેની જાણ થતાં ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર અને વોટર સપ્લાય સમિતિના ચેરમેન સંજય ઠક્કર પણ નિરીક્ષણ કરવા પહોંચી ગયા હતા. તેમણે સમગ્ર સ્થિતિ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલને વાકેફ કર્યા હતા. બીજી તરફ ભુજ નગરપાલિકાએ એક બે દિવસ નળ વાટે વિતરણ વ્યવસ્થા ઠેલાય એવું કહીને કરકસરથી પાણી વાપરવા અનુરોધ કર્યો હતો, જેથી શહેરીજનોને હૈયે ફાળ પડી છે કે ક્યાંક એપ્રિલ મહિના જેવો તાલ ન સર્જાય તો સારું. ખેર જે હોય તે, પણ હાલ તો વહીવટી વિભાગ દ્વારા ચૂંટાયેલા નગરસેવકોમાંથી પદાધિકારી બનેલામાંથી પ્રમુખ રશ્મિબેન સોલંકી અને કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાને પણ જાણ કરાઈ ન હોવાથી અને મરમ્મતમાં વિલંબ થતાં નારાજગી જોવા મળી છે.
આ એકત્રીસ તારીખે બપોરે અમને સમાચાર મળ્યા કે લાઇન લીકેજ છે. તો લીકેજ થઈ એટલે અમને સમાચાર મળ્યા એટલે સાંજના સીઓ સાહેબ અને શિવમભાઈ એન્જિનિયર તે લોકો સ્થળ ઉપર ગયા. પછી અમને જાણ કરી એટલે પ્રમુખ સાહેબ, ચેરમેન સાહેબ, ઉપપ્રમુખ સાહેબ અને હું અમે સ્થાનિક જોયો રાતના અને તરત જ કામ ચાલુ કરાવી લીધું અને રાતોરાત કામ ચાલુ કર્યું યુદ્ધના ધોરણે. અને આપણી બીજી નવી લાઈન આપણે પાંચસો ડીએની ચાલુ હતી, એમાંથી સપ્લાય ચાલુ જ હતી, પણ આ લાઈન કાલે રાતના આખી રાત કામ ચાલુ તો સંધાઈ ગઈ, કોન્ક્રીટ થઈ ગયો અને આજે સવારના ચાલુ થઈ ગઈ લાઈન. અને અમારા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને જિલ્લાના અમારા પ્રમુખશ્રી એ લોકોની બધી સૂચના મુજબ અમે કામ ચાલુ કરાવ્યું અને યુદ્ધના ધોરણે કામ ચાલુ થઈ ગયું, કામ પતી ગયું. આજે બીજી એક નવી લાઈન હતી ને પાંચસો ડીએની, એ ચાલુ જ હતી, એમાં આપણે પાણી ચાલુ હતું, પણ એક બે દિવસ ટપી જશે માણસોને પાણીમાં, એટલે હવે રેગ્યુલર રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.